આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ટીણો તો ઊંઘી રહ્યો છે ને મળા મળા છે. આ શિખર હારાનું હું કરમ કર્યો ત્યાં આ બધું ભોગવવાના વારા આવ્યા છે. ટીણા, ઓ ટીણા,
અરે બેઠા ભાવ,
તમે ઊંઘી રહ્યા છો ને ઓય હળિયમ ડોટા પોકકી છે. શું કરો કયો?
હું થયું વળી?
પણ હું થયું એ તને ખબર નહીં?
મને તો બધી ખબર છે. બોલો ને, શું કહો છો?
કહું છું હવે કિરણી અને બાયણી લેવા જવું છે, હટજો. એ પછી સારું છે, એને રિહાઈન બે હારી રાખશું કહું છું.
તમારા બધાનો ઠેકાણો નહીં અને મેઠાભા તમે હું કામ મને એક મોરવાઈને તમે બદનામ કરો છો એમ કેવું છે મારું. તમને પોતે તમને ખબર નહીં પડતી. તમે તમારા પેલા તમારા ડોશી ઓને બે શબ્દો કહી શકતો નહીં તમે. ના ના, એ બાયડાને શું બોલું છું, એક દાડો ઝપાય નહીં તો કે મને બોલ બોલ કરે છે. એ બાયડી રહીને બેઠી શું કરે મારે તાણ?
એ તો હવે નહીં બોલે, બરોબર છે, હવે નહીં બોલે અમે.
પણ તમારા બે શબ્દો તો કહેવા પડે ના કહેવા પડે એમ કેવું છે ડોશીને?
અલ્યા કેટલું કહેવાનું યાર, હું કંટાળ્યો છું આ એ યોના ઝઘડામાં તો.
તાણ પછી હવે ઈવાને જીવવાનું કેટલું છે? અને છોકરો બેન શાંતિ રવા દો તમે એમ કેવું છે મારું.
અરે હું કહેવું, હું તો કશું કોઈને કહેવા માંગતો નહીં, પણ આ તો હું છે યાર, લોકોના મેળા મારી એટલે જવું પડે છે મારે. હેડજે ભાઈ, તું હેડવાન કરજે, હેડજે, આપણે હેડજે જઈએ, હેડ નાઠું.
બસ અમારા મોરવાઈનો તો બસ હગું કરાવ્યું એટલે બધું બધા ડખા અમારા ચાલુ બધા.
અરે એવું નહીં કહેતા ડખાઈ યાર, કશું ખોટું કોઈ કર્યું નહીં, પણ તું એક કોમ કરજે, હેડજે, હેડવાન કરજે, હેડજે.
તાણ અમે કોઈ ખોટું કર્યું છે? પેલા તમારા ડોશીને બધો છો એ બાળી લાવીએ તો પછી એક શબ્દ બોલવાનો નહીં પછી.
એ તો હું કહું છું હેડ, બસ હું કહ્યો બસ.
તાણ વળી હનું
એટલે હું કંટાળ્યો છું ઓના લીધે તો હું કંટાળ્યો છે ને, છોકરા ના પહેણાય તો સારું હતું. ત્યાં આ જફા તો ના હોભળવી પણ.
તમારા કટે હું કંટાળ્યો છું મોરવાઈ થઈ.
એ મરી જાઉં, મરી જાઉં, તાણ બીજું તો શું કરું કે હું મરી જાઉં?
હું મરી જઉં તે એ તો ઘેર બધું સંભાળવું પડે બધું.
તાણે વળી ભારવો પડે
લો પેલા એને ફોન કરું ખાટા પણ.
કે જે કે મેં આવીએ છે તારે એ તાણી કેટલા મહિનાથી બિહારી રાખી છે રિહાઈને.
હલો હલો,
હલો, હા કોણ?
હા Kadavabha,
હા,
અમે કહું છું ચંદ્ર લેવા આવીએ છીએ કા તે પછી બધા આવીએ છીએ બધા.
કોણ કોણ આવો છો?
હા, તમારા વેભાઈને બધા લેવા આવીએ છીએ અમે.
હોભળો, આવો તો ભલે આવો, પણ વેવાઈને અને વેવાણને ખરું ને બોધ છોડ કરીને આવજો પાછા.
ના ના, એ તો બધા ચિંતા કરશો નહીં, એ તો બધું તેવાની વાત કરી તમને, એ બધું કરીએ આપણે. હેડો.
આ જો અમે અમાર છોડીનું ઘર ભગાવા અમે માગતા નહીં.
ના, એ તો વાત સાચી છે.
આવો તમે તારો.
એ હારો.
કોનો હતો ડોહા ફોન?
આ પેલા વેવાઈ ને મોરવાઈ ને બધા આપણા લેવા આવે છે, મહેમાન આવે છે.
એ હા તો એ ભલે આવતો, પણ વેવાઈ આવશી તો પોશી, વેવણ મારા ના જોવું.
એટલે આપણા વગડે મહેમાન આવે તો આપણે ના બોલાય વર કોઈ આપણે
અરે એ વેવણ તો કાઢી નાખેલી છે. ના ના, મારી બઈ એ તો કોણ ને જેવો દેખાય છે ને એવો તો કોઈ નહીં. ના ના, બસ જીબડો આટલો મોટો શિકાર શોથી લાઈન સોટાડી દીધો છે ઈવન તો.
પોભર જો આપણા વગડે પરુણું આવે ને એને આપણે જેમ તેમ નહીં બોલાય.
વેવાઈ આવશી તો ચાલશે, વેવણ ના જોવો મારો. શોખટ બંધ વાત ના પાડ દો કે તમારે 10 જણા લઈને આવશે ને મને પોહાશે, પણ વેવણ ના જોવું મારે.
અલ્યા પોભર વેવણ આવે તો એક કોરી બી આવી રહ્યો. આપણા વેવણને શું પેલું એ છે
એના લીધે તો આ બધી લોકઈઓ ચાલુ થઈ છે. ના ના,
પોભર આપણે તો બધો એ ઠપકો મોરવાઈને આપણે કહેવાનું છે.
મોરવાઈ મોરવાઈ એ ટાઢો હેમ છે. એ આ જોજો, આ મારી સોળી બાપ કેટલી 60 કિલો વજન હતો, 35 કિલો થઈ ગયો. ના ના, બસ મેણા માર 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 ખોસા જ કાટા કાટા.
પણ એ
એનું કોમ હારું, મારી સોળીનું કોમ ખોટું. શેમ કોઈ કોમ જ શીખવાડ્યું નહીં? વાત કરો છો.
હારું એ હેડો બધું આપણે
અરે ના આવડે, ના આવડે, ના આવડે તો શીખવાડીએ, માના રીતે શીખવાડીએ.
અરે હા લે, હા લે.
ના ના,
હારું એ ઘરમાં બધું હેડો આપણે પેલું સાફ સુફી કરવા કરો. હેડો મહેમાન આવશે તો મોરવાઈને આપણે જેવત કહેવું.
મહેમાન બસ કહી દેજો કે વેવણ ના જોવું મારે.
હારું હેડો.
બસ ઈવાનો જ કોમ હારો, મારી સોળીનો કોમ જ ખોટો. ના ના.
લે આ પછેડી મૂકજે, મારું તારા પછેડી છે.
નાના શિખર ડોહોએ જઈ નહીં રહ્યા. શિખરી બેસી રહ્યા કો હું છું એ ટીનિયા પા. અને એ રણે સોટેલી મારા ઘરમાં ચંડાળાનો એનો પગ પડે ચંડાળાનો મારું ઘર બરબાદ કર્યું. નાના હું મસ્ત ધાબામાં હતી ત્યાં સાપરામાં લાઈ નાખી દીધી.
હવે તારો સીપડો ઓછો કરે કે નહીં કરે?
એ ટીણિયા પા બેસી રહ્યા તા.
એ ટીણીઓ ટીણીઓ કરે ને મોરવાઈ છે, ખબર પડે છે? તું તારી કેમ બોલું છે?
મોરવાઈ પણ આપણાથી તો નેનો છે કા.
નેનો છે તો તારા તારા જીભના લીધે તો બધું બગડા છે બધું.
હા, અમે હું બોલ્યા?
હું બોલ્યો તે, હું બોલ્યો તે, આ તારા લીધે જ મારા બધું હોબળવું પડે છે.
હું આબલ્યું
તાણે એ બધું શું બોલે છે ટીણીઓ? કે છે મા એ તમારા ડોશી બરોબર નહીં કે છે, કે છે એ અસલ નહીં, તારો જીભડો અસલ નહીં.
શું? આ સાતો શું? અમે થોડું બોલવા જોવા છે કે બોલ્યા માં વળી હું.
એ ના કે છે ટીણીઓ કે તમે એકલા નહીં, કે તમારે ડોશીને લાવો એટલે સોકોટ કરવાની છે. લેટ તારે આવવાનું છે, એ બાળી લેવા જવાનું છે.
હાચે ઓ આ હું ખોરતી હતી એ ગળી વારા વારા મારા ખોસા કાઢે છે ને એટલે મારા આબુ જ હતું અમે આ વખત તો.
એ દિન વધારાને લપલપ કરતી ના બાજી. જો હા શું એટલે પછી એ કોઈ નહીં બોલવાનું, ઘેર બોલી છે એવું પાછું.
હા શું તો કયો, પણ હા શું તો કહેવાય ના કહેવાય?
હા શું કહેવાય તે ખોટું પછી
તમે ઈ જઈને કોઈ મન દબા દબા ના કરતા વાત કરો છો.
દબાય દબાય. હા હારો બહેરો હારો તો હારો, આ જીભડો હરખો ના હોય ને એટલે બધું ઘર ભળાય.
તો લેવું જ નહીં બા.
તમારા બંગલામાં હું સાથે લઈને હેઠશું ઓના દાગીના પડ્યા છે તે
આ બધું એમ નહીં પડી રહા.
એ તો પેલું એ કરી દે.
હું કરજો
એ લાય હું બંધી દઉં છું, લે કૂતરો પેગ ના ખાલી રાજ હરખી કરી દે.
નહીં કરવું પડે. એ પેલા પેલા એને કે તો જી હેડો. કાળિયા કાળિયાથી એ છે.
આગળ થા. અરે કેરી તમે હેડી થાય છે, બસ જીબડો હરકો રતો નહીં.
મેં હેડો કે પછી.
માં હોભળ કું માં, આવું જ કહો છો નહીં.
હ હ શું
તાણ હું આખો દાડો કોમ કરીને સવારે 100 વાગે ઉઠું ને તોય મને હું કે ખબર કે પાડાની ગોળી કી પડી રહી હકે સો આમ 100 વાગે, 100 વાગે તો હવ ઉઠે છે, તો 100 વાગે ના ઉઠું હું કોઈ મોડું કહેવાય એર્યું. અને હું મોય મોય તો રોટલી પાતરી કરું ને એટલે કે જાડા કર કે દોતન ચવાતા નહીં. અને મહેમાન આવું ને એટલે કે પાતરા કરવાના. અને મહેમાન આવું હું ચારજો ચાણું પાલી રહું, રોટલા ચાણું કરી રહું, તું કેજે એવા એવા ખોચા.
એ તો અમે ખોસાડી છે તારી હાવી તો મને પહેલાથી લાગતું જ હતું, પણ હું કીધું હા જ છી, પણ આ તો
મોય મોય શોખ કોમ વધી ગયું હોય કે 1 વાગી જાય ને એટલે કે આખો દાડો ઘેર ને ઘેર ચોટી રહો, તે 1 વાગાડે ખાવાનું. આમ કોક દાડો મોડું ના થાયમાં તાણ.
થાય ને મોડું બેટા, બધું થાય, પણ એ તો ઈવન અમે ઓમ હારો હતો. આપણે ખબર હે, પહેલી વખત આયો તને લેવા ઓણામ એ વખત તો હારું હારું બોલતો હતો.
એ તો લઈ જવી એટલે હવ હારું બોલો માં. અત્યારે હવ તાણ આટલું આટલું કોમ કરીએ તો ઈવન તો કશું દેખાતું જ નહીં મારું કોમ તો.
આ જો હું જવા દે ને, આપણે શું એના અંગાત ઘર મોડવું છે, આપણે તો આપણા ધણી અંગાત ઘર મોડવાનું છે.
પણ હું ઈવન કશું કહેતી નહીં તો એરા મારો ખર્ચા કાટ કાટ કરું.
પેલી મોટી હારું રાખતો હશે.
એરા બધું કરી આલું કે એટલે હું ઈવન મોંમાં ટોપું નહીં કરતી કા એટલે એવું કીધું મને.
હા, પણ તારે મારી બઈ હું કા ના કરીએ?
પણ હું બધું કરું, માં ઘરનું એ કામ કરું, પછી આ તો અસુબાનું કોક કામ કરતી હોય ને બીજોનું એટલે કે તરત આટલું કરી આલજે, થોડી વાર એમ થાય એટલે કે આટલું કરી આલજે. પછી ઘરીએ તળીએ તો કોણ કરી આલે મમ્મી કેજે તું.
આ તો આપવા દે, સોફટ કરી દેવી છે, સોફટ કર્યા વગર મોકલવી જ નહીં. અને અમે પાછી મોટે વાળી છે થોડી.
એ તો પહેલાથી જ એવો હું.
હા, મોટે વાળી તો સોફટ કર્યા વગર મોકલવી જ નહીં.
હમ.
તાણ એક હારી ને એક દવાલી, આ કોને કીધું?
આ મેઠાભા આપણે હગા વાલે ખાવાનું તો કોઈ લીધું નહીં,
હા હારું ભૂલી ગયા લે, પૈસા હાલ દેવું એવું.
પણ સવાણું તો લેવું પડે,
આમાં ઈકણા હું ખાવાનું લઈ જાવ ઈ હું કોઈને ધણ્યો છોકરો છે.
પણ સવાણું તો લેવું પડે હગા વાલે જતા હોય તો.
કશું ના લેવાનો હેડો.
તાણ હું તમે ચંપામાં તમે ખરો છો. અને જો અમારી વાત સાંભળો, ઈ જઈને પાડો હું કહું તમે ઈ જઈને જો તો ના બોલતો, અત્યારે અત્યારની બાયડીઓ નહીં ખમતી જો, આ તમને કહું.
અલ્યા ટીણિયા જો એ બાયરીને કહી દેજે કે વધારાનું ના બોલા, બહુ વ્યવહારનું તું કહેવાની.
પણ વ્યવહારનું એટલે તમારા હવે તો શું વધારે લાકડોમાં જવા થયો છો ને એ બાપડા બે ત્રણ રવા દો શાંતિ દે ને હું બાયડીઓને હેરાન કરો છો. અને એમાં પાછું જવું તો પેલા મોટા છોકરાને તમે સારું રાખો છો, અને આ જેણા તમે જેની બાયડીને જેના છોકરાને શું રાખો છો?
ના હો ટીણિયા, એ વાત તો ખોટી,
હું વાત ખોટી? મને બધી ખબર પડે કે ગોડા નહીં, અમે વાત કરો છો તમે.
એ વાત ખોટી કરી ટીણિયા તું.
હવે તમે ટીણીઓ ટીણીઓ ના કરો. મારા બે ઘેર છોકરો છે અને મોરવાઈ છું હું.
સાચી વાત.
હા હા, ભૂલી જઈ.
તમારા બોલવાનો સભ્યતા નહીં લગાડે. એ આવું ના પેલું બાયડીને બોલ બોલ કરે શું થાય?
હા ભાઈ,
પછી ઝઘડા થાય કે તાણ પછી
હા બેટા, ભૂલી જઈ હેડ, ભૂલી જઈ.
અરે જીભ જીભ કળવી છે ને મેઠી કર, નકર કોક દાડો ખરાબ દાડા છે મારા.
એ
તમારા મેઠાભા કોઈ આવે છે કે નહીં આવતું? હું તાણ હું કરું?
એટલે હું કરું, આ મારી બોલવાનો વારો જ મને હાલતી નહીં ને એ જ એનો પીપુડી ચાલુ કરે છે.
ઘરમાં આદમીનું ના હેડ ફટ લઈને.
પણ હું કરું કે જીભ, હું કરું કે
અમાર તો બેવાની હેડ,
પણ તમારા બાયડી ના બોલબોલ કરો ને કરજે, વધારે બોલતો ના પાછો.
પણ વ્યવહારનું તો કેવું પડે કે
અને વ્યવહારનું કોઈ કેવું નહીં, સુખ શાંતિ લાંબાન કરો બાયડીનું.
તું એ
તું પીપુડી પાણી તાર તો મારી હતો પડે ઈથી લઈને ના એ તારું જે એક શબ્દ જો મોટામાં કાઢે તો ખબર છે તને.
વ્યવહાર ને મને કોઈ બોલું મારા વ્યવહારનું.
હા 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 ઈ હા હા ભલે બધું એ હા નામો જવાબ આલવાનો.
હારું હારું.
હું કીધું
હા જો મેઠા પા, હું તો પછી છૂટાની વાત કરું છું.
ના લે ભાઈ, ના ભાઈ,
ના
આ તો પછી મારા તમે કંટાળો તો મારી વાત કરો ના તો પછી.
ના, છોટું થોડું લેવાનું છે કોઈ.
ના ના એવું નહીં કરું.
અલ્યા ફોન લઈ આલ્યો છે, આખો દાડો ફોન ફેચ ફેચ કરે છે લ્યા.
એ બાપા શું કરું તમે બીજું કહેજો બાપા.
આપણો ઘેર મહેમાન આવે છે, ખબર નહીં?
કોણ આવે? કોણ આવે છે મહેમાન?
પેલા વેવાઈ ને મોરવાઈ ને બધા આવે છે.
હા
ફટફટ આયા તું ઘેર.
આવો હેળો બાપા.
કોઈ કોમ કરવાનું હોય, કોઈ આગુ પાછું કરવાનું હોય તો.
એ વાત સાચી, પણ પેલા કીધું હોત તો હું ઊંઘવા આવો જ નહીં બાપા. તમે એ શી કે મને ખબર નહીં બાપા, શું છે શોખ જો.
અને પેલો શંકર તો જો,
હ
એક તો ઈધો ટોટિયો નહીં ટકતો.
હેડો એમ ફોન કરો એટલામાં આવો.
તું ફટોફટ આવ્યું કીધું હોકા જો તો બાબા બે રહ્યો તો પાછો.
હા હેડો. હા હા. આમાં બાપો વળી આ તું આ કોઈક મહેમાન આવતું હા એટલે કે વેવાઈને આવે છે, પણ જવું તો પડે કે.
અરે શંકર
આવો ટીના.
શું જા તારા બાપુને
એ મારા બાપુ હાલ જ હતા, શું જ્યાં આવતા જાઉં બાપ.
વ્યવહાર છે બેટા.
એ મા ઘરમાં જ છે.
હા હા એ ભાઈ બહાર ગયા છે.
ના, એ હાલ જ હતા.
હે ટીનાજી, વેવાઈ આવો.
ઓહો ઓહો
ના જો કે આવો કહેવાના ઉધારા પડે છે. હા, આવો કહેવાના ઉધારા પડે.
તમે કહેજો પાછો કોઈ વધારાનો ચપચપ બોલો ના.
એ આવો મોય, આવો મોય.
બસ હાલ છે કીધું.
હા, આવો મોય, સરતે પાથરીયો. હા.
બેહો તો.
એ બાપા
એ આવો ટીનાજી, વેવાઈ આવો.
હવા
આવો
બેટા પાણી આલ્યું?
ઓવા.
બેહો બેહો બેહો.
મજા દાદુ.
ઓહ, થોડું કોમ હતું કા, એટલે કોમમાં ઓટો મારવા ગયો.
જો અમારે બે હવાનો ટાઈમ નહીં અને અમે ફટ હેડે અને શંકર મોકલે તમે.
આવો.
અને આપણો બધું છે ને જફામારી કરવી નહીં કોઈ, એમ બધું યાર બેઠું રાખો બધું. બોલ બોલ બોલાચાલી તો દરેકને થાય અને બધું ના બધું મગજમાં લઈને ફરવાનું હોય. તાણ આપણે એનું કોઈ ઘર કરાવવાનું છે કયો વાત કરો છો?
વાત સાચી.
આપણે કોઈ ઘર ભાગવાનું નહીં.
ખોટો આપણો કોઈ સમજ બગાડવો પડે.
એ જ ને તાણ પછી. અને એવું લડ બોલ તો થાય, દરેકને થાય, દરેકના ઘેર ના થાય કયો?
થાય થાય.
તાણ બે વાસણો તો એ જ ને તાણ.
હવે ઘર હોય તો વાહન તો ખખડ કે.
હવે અમારે હારું છે, એક છોકરાની બાયડી હોય, એક છોકરાની બાયડી તો એટલે બધા ગામમાં ક્યાં ક્યાં કર્યું છે કે તમે આ છે હું સદે છે આવતી નહીં, એટલે મૂકો હારું પછી ખોટું સંબંધ બગડવાની માં બધું વધારે પ્રિય થાય.
શું હતું તે?
કોઈ ના વેવણ છો, હું તો શા કદી તમાર છોડી બોલું છું? આ લગીર કોમનું કોઈ એમાં તો એને ફટ લઈને સરસ.
એ સોરી, એ ચંદુ,
ના પણ ના બાપ, મારે તો કદી એવું તો મારે તો કોઈ બોલવાનું નહીં.
હા શી વાત છે, પણ હવે હા શી કરતા મારે તો કણ તાગડથી ના ચાલુ છું, મને તો શું ખબર હવે મારી સોળીનો વોક છે કે તમારો વોક છે? તો લાગે છે તો તમારો જ છે, ચમ કે તમે બહુ બોલ બોલ કરો છો.
આહા, અમે પણ પૂછક તમાર છોડીને શો કશું કદી કોઈ બોલી વચ્ચે એ લગીર કોમનું કોઈ એટલે એને ફટ લઈને સડી જાય.
શમ કોમનું કોઈ બધું તો કરે છે કે હું આખો દાડો કોમ કર કર કરું તો આ કે મારી હાહુ મને ગણતો જ નહીં, બસ પેલો ને ગણ ગણ કરું છું.
આ મારા તો બે બૈરીઓ, મારા છોકરાને બે બૈરીઓ છે, મારે તો બે ઓને હરખું રાખવાનું હોય કા
હરખું રાખ્યું હોય તો આગળથી ના ના થોત.
તાણે હું આને શું વધારે બોલું છું કયો? આ મારો
તમારું કામ હું તો કદીએ ના કરું.
લ્યો, આ જોજો, માં તમે હોભળો છો ને જો.
એ શેમ ના કરું? કરવું પડે, ટાઈમ જ બધું કરવું પડે.
હા, અને હું
એ અમાર જેઠાણી છે તે ઈવન હારું હારું રાખું છું, મન તો કશું ગણતો નહીં. આટલું ઈવનનું ટોપું ટીવું કરું તોય કદી કે મારું ટોપું જ કરતી નહીં, એમ જ કે કે કરાયો.
તને શો કદી ના પાડી છે? તારા જો જવું હોય તને છૂટા લેશે, તારા જે લાગવું હોય લાઈ લેશે, તને શો કદી ના પાડીશ કે?
ના તો કોઈ નહીં પાડતું, પણ હું જેટલું ટોપું કરું છું ઈવનથી તો વધારે હું કરું છું, તોય મારું ગણતો નહીં તમે, અને ઈવન ઉપાડી ઉપાડીને ફરો છો.
અને તું તો હોય આઈને બધા એમને જૂઠા જૂઠા હલાળા કરે છે, કહે તો મારા હાહુ આમ છે ને તેમ છે.
હું શું જૂઠા હલાળા કર્યા? હું જે હોય સાચું જ કહું, મને જૂઠું કહેતા આવડતું જ નહીં.
જો આભળો, તમને કહી દઉં, તમે એને સારું રાખો ને મારી છોડીને ખોટું રાખો એ નહીં ચાલે, બરોબર? આ તમને કહી દીધું, મારે 10 વખત ના કહેવાનું હોય, જાણ જ જોઈએ.
પણ મારા વેવણ શો બોલી છું કદી પૂછક તમાર છોડી મારા મોઢામાં બહુ સપ સપ બસ બસ બોલ બોલ કરા, સપ સપ મોઢું સમજુ થાય.
એ તો કોક લાયા હોય ને તો છોકરા અંગત પેલા એ ઘેર પકાડું, પશુ હોય આવે અને આવત આવે ના આવે ગાટ આવે.
અને મારે તો બે એટલે
માં, હું 100 વાગે ઉઠું ને તોય રોજ આરે બોઘા પાડું, પાડાની ગોળી પડી રહી છે, પાડાની ગોળી પડી રહી છે. આમ કૂતરાને બોને મને ગાળો દેશી રોજ ઉઠીને.
જો વેવણ, આ બધું ના ચાલે. 100 વાગે ઉઠાઈએ તો કાયમ ઉઠે આપણે ટાઈમમાં. ઈના ચા શેરીઓ કાઢવી છે ચિંતા.
અને પણ એ તો શું હું એને કહું છું, એ તો હું પેલી કહું છું, એ એના માથા લઈ લે.
એ તો તમે કહેતો હતા ને લેતી આવે કા?
પણ
આપણે કા કોકને કહેવું પડે, આપણે કા કોકને કહેવું પડે આપણા ઘર.
મારા તો બે હરખી હું તો કહું તો છું.
કોક દાડો રોટલા મોડું થઈ જાય ને તોય કે એક એક વાગે રોધ. આમ કોક દાડો મોડું ના થાય પણ.
અરે અભળા વેવાણ,
અમે હેતરમાં જોવા હેતરમાં જઈને આવીએ તો સુધી તો રોધા તો બસ કોક દાડો તો પીએ ના પીએ.
વેવાણ, હું તમને હાસુ કહું ને, પેલી વાત હોભળો. હાસુ કહું ને, હું હેતરનું ફટલાઈન કોમ પલાઈન ઘેર આવતો રહીએ, પણ ઘરનું કોમ ના પલાય એટલું ખબર તો હોવી જોવે. ઉલટું રોધ્યું ના હોય તો થોડો ટેકો કરાવીએ, એવી ગાળે થોડી દેવાની હોય.
પણ ગાળો શું દીધી છે તો આજુબાજુ બેહવા થોડું ઓછું રાખશે તાણ.
જો આ બધું નહીં ચાલે.
જો હવે ભાઈ, આપણે તો ભાઈ રોજ જ ખરું ને, આપણો સંબંધ બગાડવા નહીં.
તમાશાનું કીધું તું કે બોલશો નહીં.
તાણ આપણે તો શું છે, ખોટા યુવાના વાદે રહીએ તો આપણે આપણો ખોટા સંબંધ બગડે.
ના ના, આપણા બધા જો આપણે સમજવાનું, એ તો બહેરો તો બોલીને પાછો ભેગો થઈ જાય,
હા,
તાણ
કારણ ખોટું ઈવનવાદી આપણે નહીં રહેવાનું. જો
તમને કીધું તું કે બસ ઈવન જુદું આલી દે, જુદું આલી દે, જુદું ત્યાં આલ્યા પછી આવા નાટક ગતિ કરો છો.
હકોમ હકોમ.
એવું ના હોય વ્યવહાર જુદું તો કોઈ વાટા જુદા ને પડી રહેતી, એ તો તમારે છોડીને થોડું કહેવું પડે. બસ આ એક હમણાં મણ ગોતા ગોતા ના કરવાનો હોય.
જો તમને કોઈ નહીં, તમારો વોક છે એટલે કહું છું. તમારે બે હરખી.
એ હું કોઈ અસલો મેલ્યો છે, કોઈ અસલો મેલ્યો છે?
અલ્યા બખાડા કર્યા વગર બેહો કે અને હારી વાતો કરો. તારે ભૂકા કુટી કાલા બખાડા કરો છો?
ના ના, તો આ જાણ આવી તાણા બસ આ માણસ ગોતા ગોતા કરવાનો. એ તમારે છોડીને તો કયો કોક.
મારી જોડે કોઈ વોક નહીં, વોક તમારો છે.
આ તે તમારે છોડી મોકલે છે ને મોકલે કે ને ખબર પડે તાણ ખાલી ખોટા હોય કરવું હોય કોઈ
નહીં મોકલવી મારે તો, નહીં મોકલવી, નહીં મોકલવી. તાણ આવું જોજો, આ વ્યવહાર બોલી રહ્યા છો. કીધું તું કે વ્યવહારના લાઈન નહીં આવવાનું, તો આઈ ગયા.
માપમાં બોલો, એ નહીં કોઈ.
ના ના, ઈવન લીધે જ તાકાતથી ના મારે સોડીની જિંદગી બગડી છે આ હવાના લીધે. ના ના, ખોસા જ તમે કાટ કાટ કર્યો. અરે ખોસાનો એ બાપ હોય.
યા તમે બંધ થો, તમારે સોળી છે ને તો યાર આપણે સમજો.
કોઈ અવાજ નહીં.
કારણ
નહીં તો મારી સોડી રસ્તા પડી તે આલી દઉં જેમ તેમ.
કે મેં શું કોઈ મફત કી એ છે લઈ જવાની? એ તો તાણે પૈહાઈ થતો મોકલવી પડે અને કોમનું તો કી એ 17 વખત હું હેરાન કરી છે શાનો કોઈ છોલો મેલ્યો તો?
અરે પણ એ હેરાન ના કરવાની હોય, હેરાન ના કરવાની. હર્ષેલો તો હને ભેલો હતા, તમારી તાકાત નહીં હર્ષેલો મેલવાની.
ના ના, એ શું તમાર છોડીએ કોઈ છોલો મેલ્યો છો?
એકી દાડો છૂટું લાવી દઉં, એકી દાડો છૂટું લાવી દઉં. 17 ગાડીઓ લઈને તમે ભલે 17 ગાડીઓ લઈને, એમ નહીં, 17 તમે 17 ગાડીઓ તમે લઈને આયા હતા ને તો ગદી 17, એમ નહીં, 17 ગાડીઓ લઈને છૂટું લેવા આવો.
વાટમાં નહીં તો પડ્યો, એ વાટમાં નહીં તો પડ્યો. 17 કા એ તો તમે ચલાયો તો, તમે ચલાયો તો,
હજી શું ખબર છે?
હવે ઘોઘડો કાઢે નહીં કે આવા
મારી હજી શું ખબર છે?
હા કોને
ચલાયો તો
રાગે રાગે
અરે
નતો તો કઈ આયો.
બોલતી
હમત જ ના, તમારી જાતના કોઈ હમત જ ના.
તમે વાત કરો છો તે
તમે બંધ થો અને તમે બંધ થો.
એ બંધ થાક, બંધ થાક.
તારે.
તમારે
પણ એ કશું ખોટું કહું છું?
ના ના, આ એક તો મારે તો વ્યવહારની શરમ અડે છે. એ હાદો ભોળો તમારે શું કરતાર ભેગી થઈ તમને આ વ્યવહાર કે?
આ મને પેલું ખબર હતો સોપો ભાડો જ ના તમારો.
અરે હું તમારા ઝોપા તો હું થૂકવાય ના આવું.
નહીં યાદ ના. તમારા છોડી ફાટી ગયેલી અને મેં
તમારા ઝોપા તો હું થૂકવાય. અરે તમારો
એટલે ચોકી યાર, આ બધું
મોદી
શિયો,
બખાડો કરો તાણ હું યાર.
મોદી પેલા જ મોદી.
તમારો શિયો પેલા ગોરીલાના પખ જેવો તમારો શિયો.
એક તો આ તો
ના ના, જિંદગી બગાડી મારી છોડીની.
મોઢામાં એ તો તમાર છોડીને નહીં મોકલ ખુશી ખાવાય.
આવા રાગે રાગે બોલકે હવે પેલા વેવાઈ બેઠા છે.
અરે તમારા છોકરામાં ફૂંસી ખાવાના કે તમારા ઘરમાં નહીં ફૂંસી ખાવાના? ના તો એ મારી છોડી નાખી મૂકી તું ગરીબ છું, ગરીબ છું.
કોમ કરે.
આ તો ગરીબ નહીં, ભૂંડ કરતા ભૂંડેન જેવો છો તે તો.
એ મોકલ્યો તો મોકલો, નકર વાય રાખો હત્તર દાડા.
અરે રસ્તો પડે, હેડવાન કરો.
પણ અમુક બંધ થો, બંધ થો માં તું એ.
અરે નહીં મોકલવી જો, નહીં
કોક
નહીં મારે કોઈ
મોકલવી,
લે કોક કયો ને
લેવું, નહીં પડી રહેવાનું.
રસ્તો પડે.
કહેજો
એ માં બંધ થા,
નહીં પડી
ટીનાજી, કહેજો કોક કહેજો.
તારું તારું ઘરની.
મારે વગર નહીં પડી રહે 117 દાડા.
અરે તારા 117 દાડા નહીં જરૂર, તમારા 75 વખત જરૂર નહીં.
જો આ વેવાએ શિખર આવી સાચી ખોળી કાઢાલી મને.
અરે તમારો તો હું સુનસો
ક્યાં કલ્યા તું તાર બાની કે કોક.
એ હોભળો
જોવાય ના આવું ઈકણ સુનસો જોવા તમારો શિખર શિયો ભાવમાં હું ખરાબ કોમ કરી તું તો તમારો સુનસો જોવા પડ્યો મારા
મારી વાત.
એ છૂટું આલ દે, મારે તો નહીં રાખવી તો તાર.
નાના. અરે તું હાલત હાલત આવું કેપા ભરી.
છૂટું આલ દે. તને ના મળે તો છૂટું આલ દે.
અરે મારો બાજો.
એ
અરે છૂટું નહીં દેવું
ટીના,
વેવાણ, તમે મર્યાદા
જો.
તું હેડજે ના,
મેં તમે બોલવા માંડ્યા છો.
જોતી
અરે મારાય નહીં જોતો
મજા નહીં આવે.
મારો છોકરો નહીં મળી જાય.
તારો શિયો. ના ના, તે મારી એ છોડી કોઈ નહીં મરી જાય તારા શિયા વગર.
ના ના, મારો છોકરો એ કેટલું બોલો છો તારે?
હા, મૂકો મૂકો મૂકો.
અરે તારા શિયા વગર મારી છોડી નહીં મરી જાય.
અલ્યા કયો તું કોક કયો કે બંધા.
માં બંધ થા માં.
તારા તારા શિયા વગર
એ મને
અલ્યા ઓનું ઉતારજો
અરે
મારી છોડી અસર અસર
લે
વેવાઈ તારો લે હાથામાં.
ખાશે. અરે અસર અસર ખાશે તારા શિયા વગર તો મારી છોડી અસર અસર.
અલે બંધ થજો, એ બંધ થાવ, બંધ
એ હેડજે.
નીચે કર બોતા.
બંધ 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 બંધ.
ના ઓમ ના ના.
તારી છોડી
અરે તું
એ
એ માં,
સોડાની છું તો હું એ સાડાની છું.
તો બંધ થા,
તું સોડાની
છોકરાને
બંધ થા,
હોભળો, એ વાત હોભળો.
છું તો હું એ સાડાની છું ગંદી.
બંધ થાકા લે, બંધ થા.
નહીં ના, એલફેલ નહીં ખાતા, રોટલા ખાઈએ છીએ,
બંધ થા તું.
અલ્યા લઈ જા કે ઘરમાં લઈ જા, હાથ પકડી લઈ જો કે તેડી લઈ જો ઓયથી લઈ જાઓ બોય.
રોટલા નહીં ખાઈએ છીએ. નહીં આયો.
તારી છોડી પછી મારા છોકરાને મળશે.
ચાલ વેવાઈ બેસજો આપણો વેવાઈ.
નહીં બેવું મારે, હેડજો, મારે
અરે મારે મારી છોડી તો ઘણો ગયો, પણ હું કીધું હું આ
વેવાઈ બેસજો. બેહો કોઈ વેવાઈ બેસજો તમે.
આમાં બેહું નહીં.
તારે છે.
ગરીબના ઘેર જાઉં.
કઈ તો છોડી રાખો.
અરે ગરીબના તો
લેડો લેડો, આપણે નીકળું હો.
હા હા, લઈ લેજો, લઈ લેજો.
હવે કશું કહેવા નહીં આગળ.
આમાં જાતી ઘરમાં.
ના, ત્યાંથી યાર
નહીં બહાર દઉં તો.
અરે છૂટું તો હું
તું હેડજે.
તારે હું
અરે વડનગર આવી જજે, વડનગર આવી જજે છૂટું લેવા કચેરીમાં.
હેડજે તું તું
તમે લઈને જાઓ, આવું.
ના ના,
લઈ લઈને જાઓ,
નહીં
હેડજે.
કચેરીમાં આવી જજે,
લઈ જાઓ,
તારે હું બખાડા
કચેરીમાં આવી જજે.
લઈ જાઓ, આવું.
કર કર તારે હું
તારી છોડી ખોટી ગયેલી તો હું રાખું
બાય વેવણ બસ તું જાતી ઘરમાં જા.
અરે સોટી ચાલો તો તારો શિવો, સોટી ચાલો તો તારો શિયો. ઉખડાય ના, ઉખડાય ના, એવો તો તારો શિયો.
તું ઉતરજે લે ઉતર.
ના ના, ફાડી ગયું.
ખોટી ગયેલી, તારી છોડી ખોટી ગયેલી. ના ના, આ તો તારા ઓગણે ફોડવાય ના આવું.
અલ્યા પકડી લાવો કે લ્યા, પકડી લાવો લ્યા.
અરે તને તો ગુંદરથી સોટાડેલી છે, ગુંદરથી. ના ના, ગુંદરથી તો સોટાડેલી છે મારી હાહુ.
માં બંધ
તારા તો નાના આ ખોટી ગયેલી તો રાખું રાખું
એ વેવણ
મારી સોળી મારી ગયો, મારી સોળી મારી ગયો.
આ ઝાટકી ઘરમાં જજે. વેવાણ રવાજો કે
એ સમજાવો કે તમે તારે
અલા મેઠાભા લઈ દો કે તમે યાર, તમે લઈ દો નથી તાણ હું બધો
એ હેડકી લે તું, હેડ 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 હેડ
હુકા ખોટા પેલું એ કરો છો.
જોડો.
અરે તારા ડોહાને તને સમજાવા, મારા ડોહાનું કા કોઈ સમજાવા? એ તારો ડોહો એ ભૂંડ કરતા ભૂંડ શિકાર, આ ભૂંડને છે રીતે રાખે છે કણ?
એ જતો
એ માપમાં બોલો, નકર શીરી નાખું.
ના ચીરી તો તવન નાખો આવા કર.
એ જતો રે બંધ
અલ્યા લઈ જાઓ
ઘાઘરો લેવા ઊભો રહો
બંધ મેઠા.
બંધ થા કે બંધ થા.
છો કે નહીં? ના ના,
થોડી તું યાર લઈ જા, કોણ લઈ જા, લઈ જજે.
આખા મેલાને જોવા ચડ્યો, આખા મેલાને જોવા ચડ્યો.
એ વાત સાંભળો,
ઘાઘરો લેવા ઊભા રહો છો કે નહીં શિકાર?
મારી વાત સાંભળો.
ના ના, મને બોલે ને આબરૂ કાઢી મારી.
લઈ જો કે યાર, તમે લઈ જો કે યાર.
હેડ તું હેડ હેડ.
તાણ હું યાર, તમે એક તો કંટાળો લવરાવો છો યાર.
તાળું
શી ભરી સા, શી ભરી સા,
કોની વાત તો સાંભળતો બંધો તમે, સાહેબ બંધો તમે, મારી વાત સાંભળો. ચા છોડી મેકલ નહીં મેકલ
તમારો હા, તમારો કેટલી આબરૂ ભરી સા.
માં તું બંધ થા ને.
નહીં મોકલી મારી સોડી, નહીં મોકલી.
તમારે.
મારી કોઈ સોડી માફાતી નહીં, ધૂળ નહીં ખાતી મારી સોડી.
હા, પણ તમે લડાઈ ઝઘડા ના કરો, ના મેકલ તો વાંધો નહીં.
આખી જિંદગી રાખું એવી છું.
હા, તો રાખો, તમે જે તમે તો ત્યાં છોડી રાખો અને તો છોટું લઈ લઈએ હોય, બરોબર.
જે તું કર હેડ પેલું ગોતું લેતો લે, વારતો જા.
હવારે આવી જજો વડ્ડા 300 ના સ્ટેમ્પ ઉપર.
એટલે હે હેડ આવા પટી ગયું હવે કયો હમણાં જતા રહ્યા ને તાર.
ના ના, એ તો સંભળાવું પડે, સંભળાવું પડે. કોણ તો હોય જ હશે. હા, હું ના તો ના ના નહીં પીવું પાણી બોની મારે.
લે પાણી પી, તું પાણી પી.
એ દોડીને પાણી પટો તો હાથ ચડ્યો પાણી પા.
હજી તો મારી વી નહીં ઓલાની. આબા દે, કાલ તો વડ્ડા કરે યો ઘાઘરો ચીરી નાખું છેલ્લે છેલ્લે. હજી ખબર નહીં મારી.
એ નહીં ગાભરોમાં કોઈનો શીખવો નહીં.
ના ના, મારી સોરીની જિંદગી બગાડી આ ગઈડીએ, આ ગઈડીએ. ના ના, આ ગઈડીએ.
તું ઘરમાં હેડી લોબા પેલા કંઝાન કીધે તો પોકે આવ્યો ને ઘેર.
એ સોડા ઈમ નહીં, એ સોડા પડી સાથે હું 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 વાય સાડાની ભાડી નહીં હજી આ વાજન નતો. એ ભોખરાની છે તો એ ભોખરાની જ છે.
લે એ પેલું ખાવાનું કાઢ, હેડ લે હેડ ચાલ હું.
હારું લે. ના ના, એ તો હજી વી નહીં ઓલાની મારી.
હારું પાણી પી લે.
અરે ઓળખી
નાના નાના, એ કેટલું બોલતી તે કાજલ.
પણ તારા તાણે જીભડો છો હતો
એ તો મને લઈને આવતા ને કે આમ તો ખબર પાડી નાખો, છોટલો મોટલો છૂંટી નાખો હતો.
તું વધારે બોલે ને વધારે બોલે ને તારા લીધા જ બોલે, બોલવામાં જ બધું સંબંધ બગડ્યો છે.
એ મારા જોઈતી જ નહીં, 117 દાડા ચાલશે. છૂટું લઈ લો, છૂટું લઈ લો.
એ મેઠાભા, આ તો કોઈ તમારે તો મોણસ તો શું યાર, એક તો હમુદી કોઈ મારે કોઈ વાત જ કોઈ ભરતું નહીં યાર.
તું એ બંધ થા, ટાવર એ કણ કશું બોલતો નતો ને.
તમારે તો બારે લાંબી લાવો તેલ પીવા
એ
આબરૂ કાઢી છે મારી,
છો તાને તાને
એના પર બગડી છે તું?
મારી આબરૂ કાઢી કણારીએ જઈ.
આબરૂ કાઢી દે, તમે આબરૂ કાઢી દે બોલી બોલી ગણ. ના ના, કોની વાત ભરતો નહીં તાને વાત કરો છો.
હું બોલી છું? ના ના, વાત કરો છો તે મારા.
બસ મોઢા ઊંડી કાઢ્યું અમુક કોઈ બોલી શકતું નહીં.
હાર મારી વાત હોભળ, પણ હોભળ તો કરો ના લાવવાની છે.
તમારે બાયડી લાંબી લાવો ને કોઈ તેલ પીવે હું નહીં આવું, હું નહીં આવું, નહીં હું નહીં આવું. તાર જઈને લઈ આવજો. જો
એ નહીં લાંબી, એ મારે
એટલે
જો લઈને જઈને લઈ આવજો.
જોવાય ના, મારે જોવાય ના.
એ મેલા હમણાં હાલે મેલા તો ફરી જા મોટું મોટું હમણાં કાલે રસ્તામાં પડી છે બાયડીઓ.
કાલે લાવી દઉં હું નવી. એ મારા ભાઈને કહું છે હારી લઈ આવશે.
એ રસ્તામાં પડી છે તો તમને બાયડીઓ મળી જશે.
ના ના, એ એના ઉપર હું થાપ મારી છે.
સાપ મારી છે, સાપ મારી છે. તારી આ જીભના લીધે જ આ બધું રમણ ભમણ થયું છે બધું.
એ કેટલું બોલતી તારે વ્યવહાર નતા જોતા તમે?
કેટલું બોલ, આખી જિંદગી બધા આ બોલવામાં જ બગાડી હતી.
ના ના, હું કોઈ ખુમું હું માટી ખાઉં છું તે તાર ખમે ખાઉં, માટી ખાઉં છું
મારે હારી માટી ખાતી નહીં વાત કરવાની. તારા આજ બોલવાના ઠેકાણો નહીં, એમાં જ આ બધું ઘરમાં રમણ ભમણ થઈ ગયું છે.
કે બોલ લે. ના ના, બોલ લે
બોલ લે તે એ રાગ આમ હેડતી હતી વાત તો તારા જો વધારે બોલવાના છે કે
કે વ્યવહાર નો કીધું, હું ખોટું કીધું છે?
વ્યવહારનું કીધું
કોમ તો કરક ના કરે ની છોડી.
તે તારા જો કહેવાના આવે છે કે મોકલી છે કે નહીં મોકલે, મજા નહીં આવે એવું છે કહેવાના આવે તારા?
આજે લેવાનો તો જો, લેવાનો તો જો.
તે તો પ્રેમથી કેવું પડે.
આ આવા તો આવા ના તંબુરા મારે જવા દે હળો.
મારે હારી ઘરમાં એક એવો હોમણ ઝારમાં એક અંગાર્યું હોય ને બધી રમણ ભમણ કરે ને ઝાર, એમ મારા ઘરમાં આ ડોશી બોલવાનું બગાડે છે, એના લીધે જ મારું ઘર રમણ ભમણ થઈ ગયું. કારણ કંટાળ્યો છે હું. તો મિત્રો જોયું જો તો બોલવાનો વિવેક રાખવો પડે, ગમે તે હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, જે છે બધું જીભ ઉપર છે. બોલવાનો વિવેક હશે તો તમારો કોઈ દિવસ સંબંધ બગડે નહીં, બરોબર છે? ગમે જેવો સંબંધ હોય બોલવા ઉપર જાય. અને મારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. મેન મિત્રો જે બે લાઇકન વાળું ઘંટડી આવે છે ને એ ટ્રિંગ દઈને પાછું પ્લે કરજો, હા દબાવજો, તાણે જ તમારા વિડીયો તમારામાં પડશે, બરોબર છે? અને અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.